નમસ્કાર. સમર્પણ સર્વોદય સંગઠન આયોજિત સમર્પણનો માંડવો પ્રથમ સમૂહલગ્ન મહોત્સવ 2024નું આયોજન બુદ્ધ પૂર્ણિમા તારીખ 23/5/2024 ગુરુવાર, વિક્રમ સંવત 2080ની સાલ વૈશાખ સુદ પૂનમના રોજ થઈ રહ્યો છે. આ મહોત્સવમાં પધારવા સમર્પણ સર્વોદય સંગઠન વતી અમે સૌને આવકારીએ છીએ. મહોત્સવનું સ્થળ સમૂહલગ્ન મહોત્સવ મંડપ, યુરો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની બાજુમાં, ગામ નવાગામ, તાલુકો ભચાઉ. સમર્પણ સર્વોદય સંગઠન દ્વારા સૌ શ્રેષ્ઠી ભાઈ બહેનોને આ મહોત્સવમાં, આ ભગીરથ કાર્યમાં પધારવા અમે આવકારીએ છીએ અને જાહેર આમંત્રણ આપીએ છીએ. તો આવો સૌ સાથે મળીએ. પ્રભુતામાં પગલાં પાડતા 16 નવદંપતીઓને આપ સૌ આશીર્વાદ આપવા પધારશો. તેમજ સમર્પણના આંગણે આ પ્રથમ સમૂહલગ્ન મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે આ મહોત્સવમાં આપ પધારી આ પ્રસંગની શોભા વધારો એ જ સમર્પણ સર્વોદય સંગઠનની અપેક્ષા છે. આપની ઉપસ્થિતિ એ જ સમર્પણ સર્વોદય સંગઠનની ગરિમામય શોભા રહેશે. આવો તો સૌ સાથે મળી આ ભગીરથ મહોત્સવમાં સૌ સામેલ થઈએ અને આપ સૌને આવકારવા અમે સમર્પણ સર્વોદય સંગઠન ટીમ આતુર છીએ. તો સૌને જાહેર આમંત્રણ છે, ભાવભર્યું આમંત્રણ છે. ધન્યવાદ.